બનાસકાંઠા ભૂસ્તર વિભાગની લાલ આંખ, એક જ દિવસમાં ચાર કરોડનો મુદ્દામાલ કબજે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ, પાંથાવાડા, દાંતા પંથકમાંથી ખનીજ ચોરી ઝડપી પાડી ખનીજ ચોરોમાં ફફડાટ. બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા એક જ દિવસમાં અલગ અલગ ટીમોએ ત્રણ જગ્યાએ ચેકિંગ હાથ ધરી ચાર કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેમાં સાત ડમ્પર અને એક હિટાચી મશીન કબજે કર્યું હતું. બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા ખનીજ ચોરી ઝડપવા માટે હવે કમર કશી છે. ગત વર્ષે એક જ વર્ષમાં એકસો પાંચ પોઈન્ટ ત્રીસ કરોડની આવક ઊભી કરી સમગ્ર ગુજરાતમાં રેકોર્ડ કામગીરી કરી હતી. ત્યારે નવા વર્ષમાં પણ સરકારમાં આવક થાય અને ખનીજ ચોરી અટકે તે માટે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાના માર્ગદર્શન હેઠળ સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં ખાનગી વાહનોમાં બેસી ખનીજ વિભાગની ટીમો અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરી ચોરી ઝડપવામાં સફળતા મેળવી છે. ત્યારે ગતરોજ કાંકરેજ તાલુકામાં કંબોઈ ચોકડી પાસેથી પાંચ ડમ્પર ખનીજ ચોરી કરતા ઝડપાયા હતા, જે તમામ ડમ્પરોને સીઝ કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ભૂસ્તર વિભાગની એક ટીમે પાંથાવાડા પાસેથી રોયલ્ટી પાસ પરમિટ વગરના બે ડમ્પર ઝડપી પડ્યા. ત્યારે અન્ય એક ખનીજ વિભાગની ટીમે દાંતાના ધામડિયા ખાતે હિટાચી મશીન એક ડમ્પર કબજે કર્યું, જે હડાદ પોલીસની કસ્ટડીમાં રાખવામાં આવ્યું હતું. આમ બનાસકાંઠા ભૂસ્તર વિભાગની ટીમે એક જ દિવસમાં વિવિધ જગ્યાએ ચેકિંગ હાથ ધરી ચાર કરોડનો મુદ્દામાલ કબજે કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. આ બાબતે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાએ જણાવ્યું હતું કે ખનીજ ચોરી ઝડપવા માટે અમારી ટીમ સતત કામગીરી કરી રહી છે. અમારી ટીમો હવે ખાનગી વાહનોમાં બેસી પણ ખનીજ ચોરી ઝડપવામાં સફળતા મેળવી રહી છે. એક જ દિવસમાં ચાર કરોડનો મુદ્દામાલ કબજે કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી અને હજુ પણ અમારી ટીમો આવી ખનીજ ચોરી થતી હશે તે અટકાવવા માટે તત્પર છે. બનાસકાંઠામાં ગત વર્ષે ભૂસ્તર વિભાગ દ્વારા ખનીજ ચોરી ઝડપી તેમજ રોયલ્ટી પાસની આવક સહિત અંદાજિત રૂપિયા એકસો પાંચ પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ રકમની સરકારની તિજોરીમાં જમા કરાવી હતી, જે આવક બનાસકાંઠાના ઇતિહાસમાં સૌથી વધુ આવક છે. જોકે ભૂસ્તર વિભાગની લાલ આંખને કારણે ખનીજની આવકમાં વધારો નોંધાયો છે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.